પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ નગરપાલિકાની બેદરકારીના કિસ્સામાં ફરી એકવાર જનતાની જાન અને માલને જોખમ. આમોદ નગરપાલિકાની ફરી એકવાર ગંભીર બેદરકારી સામે આવી છે. શહેરના મધ્ય વિસ્તારમાં ખોદાયેલા ખાડાની અડધી અધૂરી અને નબળી ગુણવત્તાની મરામતના કારણે રાત્રિના અગિયાર વાગ્યાના સમયે એક બોલેરો પિકઅપ ગાડી ખાડામાં ધસી ગઈ હતી. આ ગાડીમાં અંદાજે નવસો જેટલા જીવતા મરઘા ભરેલા હતા અને વાહન ચાલકે દાવો કર્યો છે કે થોડું પણ મોડું થાત તો તમામ મરઘાના જીવ જોખમાઈ જવાની શક્યતા હતી. નેશનલ હાઈવે ચોસઠના સર્વિસ રોડ ઉપર ભૂગર્ભ ગટરના ખાડામાં અત્યાર સુધીમાં લગભગ પચીસ જેટલી ગાડીઓ ખાબકી ચૂકી છે, છતાં નગરપાલિકા આંખ મીચીને બેઠી છે. હવે પ્રશ્ન એ છે કે શું નગરપાલિકા કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જુએ છે? સ્થાનિક નાગરિકોનો ગુસ્સો ફાટી નીકળ્યો છે. નાગરિકોએ આરોપ મૂક્યો છે કે નગરપાલિકા ખાડો પૂરવાની જગ્યાએ ફક્ત માટી નાખીને જવાબદારીમાંથી છટકી ગઈ છે, જેના કારણે થોડીવાર વરસાદ કે વાહનોના અવરજવર બાદ ફરી ખાડો ઊંડો બની જાય છે. રાત્રિના સમયે થયેલી આ ઘટનામાં વાહન ચાલકે પોતાની ગાડી બહાર કાઢવા માટે જેસીબી મશીન બોલાવવાની ફરજ પડી હતી, પરંતુ ત્યાં સુધી રાહ જોવી પડે એના બદલે બીજી એક બોલેરો પિકઅપ અને નગરજનોની ટોળાએ ભારે મહેનત કરીને ગાડી બહાર ખેંચી હતી. Yakub Patel, Bharuch.